Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે બાર અને જો બધાએ ઘરનું કામ કરી નાખ્યું છે અને મમ્મી તો અત્યારે લગી જો સીવતા હતા અને હવે ઊભા થયા છે અને હવે જો કબાટ હરખો કરે છે અને પૂજા દીદી બનાવે છે રસોઈ. તો જો પૂજા દીદી રસોઈ બનાવે છે. પૂજા દીદી, આજે રસોઈમાં શું બનાવવાના?
શાક.
તમને સારું થઈ ગયું?
ના.
હે?
ના.
તો પૂજા દીદીને તાવ આવ્યો છે અને રસોઈ બનાવે છે ત્યારે. તો મમ્મી કરે છે કબાટ સાફ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. તું કથરોટ લેતી આવજે.
હાલો, આપણે કબાટ સાફ કરવાનો હોય આજે તો. હા, લોહી હાલશે.
શેના લોયા?
હાલો, તો હું કબાટ સાફ કરું તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
ગાઈસ, હવે હે ને કબાટ હરખો કરવા માંડ્યા અને કટલેરી બધી કાઢી લીધી હે. આ જો બધા જયા પાર્વતી એમ તૈયાર થયા ને તો આવું મૂકી દીધું એ બધું. નહીં પૂછ્યા દીદી? એ હું હે મમ્મી દેખાડો તો.
ઈ વાયસ ઈ વાયરસ હે, વાયરસ.
દાદાની વીંટી હે.
અરે વાયસર વાયસર.
કયા દાદાની બેટી?
દાદાની, આપણા દાદાની.
કયા દાદાની?
ઈ સ્પ્રિંગ હે,
શિવા દાદાની.
હા, એ ના, એ વીંટી કઈડો હે.
સ્પ્રિંગ. એવું ન હોય બા, જો આઈ જો, આમ રાખ ટાઈપ
આ મારા દાદાનો કઈડો હે.
એ દાદાનો એ બાંધ દે દે.
કોઈ સ્પ્રિંગ નો સમજતા. અલે
સ્પ્રિંગ જ છે જો. અહીંયા ક્યાં ઓલું હે તે લાગે એવું છે જો.
એ વીંટી હે, ઈ લાગે નહીં, દાદાની છે ભાઈ.
દાદાની
એ કઈ આંગળી એમ થતી જ નથી જો.
ઈ તાર નો થાય, દાદાનો થાય.
તાર નથી એટલે ઈ બાંધ દે દઈશું, બા આવશે ને.
હાલો ગાઈસ, અમે ડબ્બા ભરવા માંડ્યા હે હવે. મમ્મી, આ બંગડી
ઈ મારો પકડી ડબ્બો મૂકો.
અને આવડિયા ઓલો ડબ્બો ઉતારો છે.
ઈ હમણાં પેલા આનું કરો જેટલું અહીંયા પડ્યું છે ને એનું.
હા, તો એનું તો કહું.
મારી બંગડી લાવી.
આ
પેલા ઈ નો કરે.
ડબ્બો ક્યાં? એમાં ચાલ ગયા.
ના, ઈ એનો ડબ્બો નથી.
તો ચાલ જડો બધા કેમ ચાલ લાગે આવા ચાલ જડો લાગે આવા. અસલ લાગતા વિડિયો ચાલુ કરે તો કાઢી નાખો.
પાછો મૂક દો મમ્મીનો હે બટન ચાંદો.
આ બકર તૂટી ગયો.
લો મમ્મી.
એમાં શું નાખે? બગડે.
એમાં સારું છે.
આમાં આવું ભાઈ
કડું ક્યાં ગયા? આમાં નાખે પાછું.
એમાં નથી.
એમાં લગી મેં નાખ્યું. આ દસ આમાં ભરી ગયો.
મમ્મી આ લે.
આમાં કઈ ખબર ચાલે ડબલ.
હા લાવો. એમાં પેક કરી દે. એ એનો એક અલગ ડબ્બો છે, ક્યાં નાખી દીધો? એ લે.
આ કેવી?
આ
જોઈ લે. ના, હમણાં જ લાવી નહીં, આવડા લાવી ને આવડ્યા.
હમણાં હા લે, હજી દુકાનમાં લઈને આવી લાવી.
હા.
ઈ હારી દી.
હા.
આ બીજો કલર લેવો એટલે નાખી દેવાનો.
હા હા.
તો આ પીળી એક મેં શું ફેંકું?
આયા હું કઈ કે ના હું કરી આવડ્યા.
જો આ રહ્યા બે મોટા નખ કપવાના કહેતા હતા ને, હારા હે ઈ. ઓલો ચાવે છે.
આ પીનું હોય ને મને દઈ દે. બોલિયા નથી.
આલે કે મીઠે હારા. બહુ દોરા તો કાલ તે લીધા.
આ લબો નથી, એટલા હાચવા એટલા હાચવા તો કોઈ લેતું જ નહીં.
Varsha દીદી પર્સનો ડાગલો જોઈએ. Varsha દીદી, તમારો ડાગલો. પૂજા દીદી હારમાં પર
બીજી
કા મૂકી દીધો? વિડીયો ચાલુ કરવો એટલે બધું મૂકી દે.
ઓકે ગાઈસ, અમારા ટાસ્ક કમ્પ્લીટ हो चुका है. હાલો હાલો. હા, હું કરતા હું જો આ એ બે આઈ ગયો. આ છે આ એ આ મીરાનો છે. એ ઓલા બે અરે યાનો છે. આ હે ઓલા મૂકવાનું ઓલા મૂકવાનું.
આ પૂજા દીદી હાડી માપવા માંડ્યા હવે.
તો બસ મને આ ગમે, મને આ હાડી ગમે.
તારી નથી, મમ્મીની સમજો.
બોલ.
ભલે ભલે નહીં.
હાલ જલ્દી મૂકવા માંડ ને, એક વાગી ગયો ખાવું.
હાલે જીનો ચેન જોતા ને જવા દે. હાલે આ હારસ આ
તો તમે રાખો ઓલામાં આમ આ
એ આ જવા દો પેલા, જો કાળો પડી ગયો.
યા જો મન લઈ દીધો તો ને કેવો કને ખાવ
આ
એ ઓલા ભાઈ ને ને પાછો દઈ દે, એમ કે જો કાળો પડી ગયો. એને શું કીધું?
એમ ન હાલે,
એને શું કીધું ખબર?
ઈ ભાઈ ઈ ભાઈ કે ત્રણસો રૂપિયા કે ભેગા નો
એ શું કે ખબર? કાળો નહીં પડે એમ.
કે ત્રણસો રૂપિયા કોઈ ભેગા ન આવે તમારે.
લૂંટવા બેઠા એ. જો આવડો આ ચેન રહ્યો, આ દેખાય તને?
તમે તારે
આ મારું એ બીજું
આ દેખાય તાર ચેન?
એ જવા દે, મન નથી જોતો,
લે હું તો પહેરું, તું ન પહેરતો કાંઈ નહીં.
નાખી દે.
અને આ બહુ હે ને આમ નાનો લાગે ગળામાં, એમ થાય હે ને કેટલો ફીચો ફીચ રાખે.
આ એક જ બુટી
આ બે જ
જો કેટલો નાનો લાગે ને.
આઈ જવા દો, આઈ જવા દો, આઈ જવા દો, આઈ જવા દો, ઈ જવા દો, આઈ જવા દો.
નથડી જ રહેવા દે.
આ નથી પહેરવાનું ને તો ફાઇનલ ડિસિઝનમાં જવા દે.
આ પહેરવાનું છે ને
હા એ બધું અલ્યો, આ નાખી દો તમારે નાખો.
આવડું આ બધું આ કોનું? આ સારું.
લે ઈ ભારતી એટલે રાધી નું હે આવડું આ.
શું? હા, જા ફોન વાગો તમારો ટીલે ટીલે.
મમ્મી નો ફોન વહી ગયો ને મમ્મી વહી ગયા.
આને
ઈ માર બેસ્ટી ગિફ્ટ આપ્યું હતું. હવે હું
તો હવે શું કરવાનું? બેસ્ટ મીરું પહેરાવ દે, પૂરીને પહેરાવ દે, પૂરીને પહેરાવીશ.
હા મેરૂન મેરૂન દઈ દે, પૂરી ન થાય, મીરાન થઈ જાય.
પૂરીને થઈ જાય. મીરું ન થાય, મીરું ન કહેવાય, મીરું માય
આય કેટલા વાગ્યા મીરું લેવા જવાનું?
મીરું કાંઈ વાણી ન હોય.
એ આપણી આઈલી આવશે.
વાગ્યા સાડા બાર.
હું લેતા આવું મીરાને.
હા જા ઉપાડવા લેતી તારે.
તારે અહીંથી જવું જોઈએ. કાંઈ કચરો નહીં, ખાલી આમથી આમ બધું ફગ્યું હોય,
હા, મેં બધું કરેલું કામ.
કાંઈ નથી, ખાલી એક મેકઅપ બોક્સ પેક કરી બસ.
Bye bye.
હમણાં આ બધું તને પેક કરવા કે
કોનું?
પૂરી ને ઉગલી ને આવે નથી.
પુરલી ફટાફટ પાછી આવજે, એટલે તારા પેક કરવા ને બધુંય.
આવું એક જ હાકરું ક્યાં બધા જોડી જોડી કરીને મૂકો, ક્યાંના ક્યાં બધા હાલે.
મમ્મી મારા હાકરા બહુ મોટા થાય, મીનથી મને આપ્યા આવડા. જોતો
તો ભલે ને રહ્યા મોટા થાય તો ક્યાં તૂટી જાય એવા.
ભલે ને તોય.
આ ચશ્મા એ નથી.
હા અહીંયા જ છે, આ બાજુ હાથે, આ બાજુ, આ બસ.
આ સેટ હે કે ડોકમાં પહેરવાનું?
એ ડોકમાં પહેરવા.
આવો
હા કુકુડી આપ્યો તો આમ જો મન કેવું થાય.
ભલે રે રેવા દે, એકાદી વર્ષી વર્ષી પહેરશે.
ના રે ના લે,
મમ્મી એમ કે એક વાગે જવાનું કે દોઢ વાગે?
હા એક વાગે
એ પોણો એક છે.
મીનખોય મને આપ્યા હતા.
તો જા.
મારે આ સાઈડ પહેરવો.
એ કાઢમાં પણ સીતરામાં મૂકવાનો એટલે મેં રાખ્યો.
ગુડ ઇવનિંગ ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર અને જો રેકડી ભરાઈ ગઈ છે. અને રેકડીમાં જો આદુ, લીંબુ ને મરચી ને ડુંગળી આવી ગઈ છે લીલી, અને મેથી આવી ગઈ છે સરસ મજાની, ને કોથમીર ને આ હું રાઈ છે ને.
મૂળા હે, દેશી મૂળા.
આજે તો દેશી મૂળા આવ્યા છે, દેશી મૂળા આવી ગયા છે. પાલક ને તાંજરિયો ને લીમડો, ફુદીનો ને બધું આવી ગયું છે. અને જો સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે અને મીરા જાય છે હવે દૂધ લેવા. Bye bye.